નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલા પવિત્ર યાત્રાધામ એવા સાળંગપુર ધામ વિશે. સાળંગપુરનું નામ આવે એટલે સૌથી પહેલાં કષ્ટભંજન દેવ યાદ આવે. આજે ગુજરાત કે ભારતમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ લાખોની સંખ્યામાં ભક્તો અહીં દાદાના દર્શને આવે છે. બોટાદથી દશેક કિલોમીટર દૂર આવેલા હનુમાનજીના મંદિરને ભક્તિ અને શક્તિનો દરબાર માનવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોના માધ્યમથી હું તમને લઈ જાઉં દાદાના દરબારમાં. વિડીયો પસંદ આવે તો એક લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અમારી સાથે. આજે હું તમને સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને મંદિરના સંપૂર્ણ ઇતિહાસની કેટલીક રસપ્રદ માહિતી જણાવીશ. વાતની શરૂઆત કરીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિરના લોકેશનથી. તો ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલા સાળંગપુર ખાતે આ દિવ્ય મંદિર આવેલું છે. સબ સુખ લહે તુમારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. મિત્રો, આમ તો હનુમાનજી મહારાજના અસંખ્ય નામો છે. અંજનીસુત, વાયુપુત્ર, મહાબલી, સંકટમોચન, મારુતિનંદન, બજરંગબલી, રામદૂત, મહાવીર વગેરે જેવા અસંખ્ય નામોમાંથી તમારું સૌથી પ્રિય નામ કયું છે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુણાવે. મિત્રો, એવું કહેવાય છે કે પાપો અને દુષ્ટ આત્માઓ કે ભૂત પ્રેતથી મુક્તિ મેળવવા માટે લોકો અહીંયા આવે છે અને કષ્ટભંજન દેવની કૃપાથી દુઃખમાંથી મુક્તિ મેળવે છે. શ્રી કષ્ટભંજન દેવ મંદિરનો દિવસ સવારે 5:30 વાગ્યે મંગળા આરતીથી શરૂ થાય છે. ત્યારબાદ 6:30થી 7:30 બાળભોગ, 10:30થી 11 રાજભોગ થાય છે. બપોરે 12થી 3 દર્શન બંધ રહે છે. સૂર્યાસ્ત સમયે સંધ્યા આરતી અને રાત્રે 9 વાગ્યે શયન થાય છે. મિત્રો, વાત કરીએ હનુમાન જયંતિ વિશે તો સમગ્ર દેશમાં હનુમાન જયંતિ ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે આ તહેવારને સાળંગપુરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. એક વર્ષની અંદર 20થી વધુ વખત અહીં અન્નકૂટ ધરાવાય છે.
હનુમાન જયંતિ માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાં પણ અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. મિત્ર, કષ્ટભંજન દેવ હનુમાનજીનું આ મંદિર સાળંગપુરના હનુમાન તરીકે પણ પ્રસિદ્ધ છે. એવું માનવામાં આવે છે કે મંદિરના ઈષ્ટદેવ કષ્ટભંજન હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. આ મંદિર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ સંચાલિત છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયની મુખ્ય ગાદી છે. ત્યાંથી વહીવટી સમિતિ મુજબ સંતોને અહીં મૂકવામાં આવે છે. મંદિરના પ્રવેશ દ્વારની એક્ઝેક્ટ સામે અને મુખ્ય મંદિરની પાછળ 6 એપ્રિલ 2023ના રોજ ભારતના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા હનુમાન દાદાની 54 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ મૂર્તિ 30,000 કિલોગ્રામ વજન ધરાવે છે અને 7 કિમી દૂરથી પણ જોઈ શકાય છે. આ મૂર્તિ બનાવવાનો ખર્ચ લગભગ 11 કરોડ રૂપિયા આજુબાજુ માનવામાં આવે છે. સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવના મંદિરમાં નિત્ય સવારે 8થી 10 અને સાંજે 4થી 6 વાગ્યા સુધી પાઠ ચાલે છે. જો કોઈને કોઈ તકલીફ મુશ્કેલી હોય તો આ સમયે Hanumanji દાદા આગળ શીશ નમાવવાથી તમામ કષ્ટો દૂર થાય છે. અહીંયા સૌને રહેવા અને જમવાની યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની કીર્તિ આજે ચારે દિશાઓમાં ફેલાયેલી છે. આ મંદિરમાં દર વર્ષે આશરે 2 કરોડ જેટલા દર્શનાર્થીઓ આવે છે. દર શનિવારે સામાન્ય સંજોગોમાં પણ 25થી 30 હજાર માણસો શ્રી Hanumanji દાદાના દર્શને આવે છે. આજના વિડીયોમાં વિદાય લેતા પહેલાં એટલું જરૂર કહેવા માંગીશ કે દુનિયાની તમામ વ્યક્તિઓ સુખી રહે તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે, પરંતુ કર્મવશાત કોઈ દુઃખ આવી ચડે તો ભુવા તાંત્રિકના ચરણોમાં ન જશો અને સર્વ સુખોના ધામ એવા શ્રી કષ્ટભંજન દેવના શરણે જરૂર પધારજો. જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, જય માતાજી.